હું જીતા હું ભાઈ તો આપણે પછી એ સગા થઈ કે કે આવો આવો મારી પપ્પીની સપન એનું શું પરવા લો હાલો હાલો જય ગુરુદેવ ભગવાન જય ગુરુદેવ જય ગુરુદેવ કેમ છે હારુ સંભાઈ હા આપણે કોણ બોલો મધુબેન બોલો હે મધુબેન બોલો મધુબેન ક્યાં ગામથી આ એ ધરી આદર પાંટીંબાથી ટીંબાથી મધુબેન કઈ સમાજમાંથી પટેલમાંથી લેવા પટેલ હા બોલો મધુબેન

એક દાદા ને પ્રગટ હોય ઉગારા તો જ થાય એવાની જરૂર છે મળવાનું એવા મન ગોસતું હોય ભગવાન તમારી હા તો વાણી છે બાપુ વાણી સમજણ વાણી વર્તન ઈ બઉ કઠણ છે દોરીલું છે કે વાતું છે એ વાતું છે પણ હવે સમજણ ના ઘરે જાય તો સારું છે કેમ કે સંતો બિચારા બરાડા પાડી પાડી મરી ગયા પણ આવડા સુધી વાત કે નર્માથી નારાયણ હોજાય એસી કરી લે કમાય હા નરમાથી કે નારાયણ બની જાય તો એસી કરી લે કમાઈ એવી કમાઈ કરેલી ને કે નર માંથી નારાયણ બની જાય પણ હવે નારાયણ બનવા માટે થઈ અને આને થોડુંક એમાં મનુષ્ય બનતા હું વાર પણ લાગ્યા વિના બાપુ કી રીતે મારો કીર્તાર એટલે આમાં સીતમાં જો સટકી લાગે નઈ તો બાપા એમ કીર્તાર રાજી થાય નહીં નહીં એનું પણ બનાય નહીં જો ભમરી બનવું હોય તો બાપા એના જગત ના ગુસ્સા ખાવા પડે તોય ભમરિયો થવાય નકર થવાય કેમ કે મેવાડ ની મહારાણી હતી એની સંત ની જો તટકી લાગી ગઈ તો એને ઝેર ના કટોરા પીવા પડ્યા હોય ઝેર ના કટોરા થી કઈ બોલે મોનો કોટન ના ગેંડો સર ના મોકલા નોતા પણ જેને શબ્દ કટોરા ભરી ભરીને ને દીધા દા છે હા કેમ કે મેવાડ ની મહારાણી રોહિદાસ ની જયારે સેલકી થઇ ત્યારે આ જગત એની માથે પાટણ લીટા પાડ્યા કે અમે એક તો રાજ ના દરબાર હું અમારે કોઈ હવે અમારી બાજુ મહારાણી હું ઓજલું કેવાય કોઈ દી બારીઓ નીકળે નહીં ને આ તંબુરો લઈને મંડી ભજન ગાવા અમારા રાજ અમારા કુટુંબ માં નતો અમારા ખાનદાન માં નતો અમારી હાથ પેઢી એ એવું આઈને કરી મૂક્યું આવડા તમારે સાચી વાત છે ભગવાન હા આને એને ભજન ઉપાડ્યું કે બાપા કે મારે મંદિરો છે સિતાર હવે તો મારે છે રોહિદાસ મારો નાથ હા હા

હા રોહિદાસ ગુરુ હા પણ રોહિદાસ બાપા જાતિના ચમાર હતા અને આ મેવાડ ની મહારાણી હતી એટલે ઓલી કીધું કે બાપા કોઈ દી હવે અત્યારે તમને કહું ચા પીવા માંથી સેટા બેહાડે છે દાઢિયુ કરવા માંથી આગા બેહાડે છે ભેગા બેહાડતા નથી તો આ તો છસો વર્ષ પેલા મેવાડ ની મહારાણી એની શિષ્ય બની વાત છે તો ઈ વખત માં તો બાપા હજી આજ થી પચાસ વર્ષ પેલા દની દૂધ લેવા જતા એટલા પૈસા મૂકી ને સાત નાખી રૂપિયા લેતા હતા સંતરા અથોડા લાગી ગયા બાપા એના વણાક થઈ જાય એમાં એની વાણી વર્તન ફરી જાય પણ હવે આવડા બિચારા હું બારા નીકળ્યા પણ પાછા અંદર કરી ગયા બોલા દેવી પૂજક

ઘડીક થાય તો વા કડતાલ વગાડતા ઘડીક માં બેઠા હોય બેઠા હોય પણ જો શબ્દ પારખો મળી જાય તો પછી ના તરણ ગર્યા હોય બાપુ એને જમણા શું કરે વાત ભગવાન તરવેણી ઉપર પ્રેમ સાહેબ મહાત્મા કે સમાધિ ગળે એ બાપુ ગુરુ ના તરણ ગર્યા હોય તો પછી એને જમરા જાય એને શું કરે પાંચ તત્વ નું બનાવ્યું આ પિંજરું એની અંદર બેઠો અણગણ અવાજ કરે આ કરી હા ઈ અવાજ ના જેને થઇ જાય સુનકારા તો સુખમણા માળા કરે બાપા જેને ગુરુ ના તરણ ગયા હોય પછી એને સંડા શું કરે શું કરે પણ પ્રેમ સાહેબ કે બાપાને પ્રેમ નથી પચી પ્રેમ છે જો ઓરિજિનલ ભગવાન થી લઈ લાગી જાય તો આ જગત માં ભગવાન ક્યાંય યોગ્ય નથી કેમ કે ભગવાન એટલે પાંચ તત્વો થી આ દેહ બનાવ્યો પૃથ્વી પવન પાણી અગ્નિ વાયુ હા આ પાંચ તત્વો થી આ ભગવાન કેવાનો ભગવાન બાપુ આ બધી મહાપુરુષો બિચારા વાગોળી મરી ગયા પણ આમાં ક્યાં હે નહી હા એટલે પ્રેમ સાહેબ મહાત્મા કે બાપા પાંચ તત્વ નું બનાયવું આ પીજરું અને એની અંદર અણઘણ બેઠો અવાજ કરે અવાજ ના જેને થઈ જાય સુન કારણ યા તો સુખમણા માળા કરે જેને ગુરુ ના કર્યા હોય બાપુ એટલે પાંચ પાંડવો જઈને હેમાળામાં મીડિયા હાડ ગાળવા ગમે ગોગલી જઈને ભગવાન પ્રાપ્ત થઈ જાય ભગવાન મળે નહીં પાંચ પાંડવો કે હમાળામાં જઈને હાડ ગાળે પણ કળજુક નો વારો બે ગયો ભાઈ હવે તો શિક્ષા હોય આની આ પડે હા વાહ આમ થવાનું છે સ્વર્ગ ની વાતો કરતા સંતો એવું કાય છે નહી તો ગયો ભાઈ હવે તો શિક્ષા હોય એક કલાક માં સજા કરે છે નહીં મહાસત્વાદી મહાસત્વાદી કે પાસે પાંડવો હેમાળામાં જઈને આઠ ગાળે પણ પ્રેમ સાહેબ કે કળઝુક નો વારો બે ગયો ભાઈ જેને શિક્ષા હોય આની કર્યા હોય બાપુ એને સંભાવું કરે

મારો બાપો છે આ મારો મામો છે મોટો બાપો આ મારી મારો માતો ઈ જ્યાં લગણ દેહ ભાવ મટન નહી ત્યાં લગણ ગુરુ વચન સમજાયબંધ માં જ રહી ગયા એટલે એને સંસારિક દેહ ભાવ નહી નહીં મારું ઊંચું નીચું સારું નરવું ઈ જ્યાં લગન મતભેદ મન ની અંદર તરંગ ઉતરંગ ઉભા થાય ત્યાં લગ્ન સમજાય ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર કાર પરિભ્રમ થાય ગુરુદેવ ના મા આ જ્યાં લગન તત્વો પોતે ની ત્યાં લગન એનામાં મતભેદ મટે મહાપુરુષો કઈ જય બાપા

એ વાલમ કે તારી વાતો ના પાંચ તત્વ ને ત્રણ ગુણ નું મારા વાલીડે બનાયુ છે વાળ એ મરજી ઓ થઈ ને બેઠો વાલો મારો માથે કે મારા હરિયે હોકારે તા તો ઊંડી વાળ એ મને માર્યા છે સંતોષ જીવન કે મને માર્યા છે મોહ ના બાણ એ વાલમ તારી વાતો ના જીવન બાપા એ બાણ માર્યા તમને કવ મુરદાસે કટારી મારી

નહી આવું છે બાપુ લઈને કોઈ ગાયગીરું લઈને ગયા પણ બધા પાણી એક છે એ આ જગત ના જીવ માત્ર છે એમાં તત્વ આત્મા બિરાજ છે એક જ છે બધા ધર્મ ના વાળા ખાયા હા

આપણે જે શ્વાસ લીધો એ ઉગારામ બાપા એ લીધો આપડે જે શ્વાસ લીધો એ જીવન બાપા એ લીધો જોધા લીધો સંત સવૈયા નાથ લીધો કવિર લીધો રોહિદાસ લીધો મીરા એ લીધો આ શ્વાસ લેવાની જગ્યા બધા એની જ છે અને પવન ની તેડી હતો ને એટલે રવિરામે કીધું બાપુ જ્યાં જોઉં ત્યાં હરકો કે બાપા આ કોણે બનાવ્યો પવન સરખો પવન સરખો આ ભગવાન એ જ્યાં જોઉં ત્યાં સંતો કે હું જ્યાં જોઉં ત્યાં હરકો એ સંતો આ કોણે બનાવ્યો પવન સરખો પવન સરખો આ